તંત્ર દ્વારા ભલે રાહત પેકેજની જાહેરાત કરવામાં આવી હોય, પરંતુ આ રાહત પેકેજ અયોગ્ય છે અને હવે આગામી સમયમાં આમ આદમી પાર્ટી હજી પણ ખેડૂતો મુદ્દે વિરોધ કરશે એવી વાત હવે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ isudan gadhvi દ્વારા કરી દેવામાં આવી છે. આ વાતને લઈ અને હાલ અનેક ચર્ચાઓ થઈ રહી છે. આ સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આપણને ખબર છે કે ખેડૂતો મુદ્દે આમ આદમી પાર્ટી દ્વારા સતત સવાલો ઊભા કરવામાં આવી રહ્યા હતા, ત્યારે હવે તંત્ર દ્વારા રાહત પેકેજની જાહેરાત કરવામાં આવી છે, પરંતુ આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ isudan gadhvi દ્વારા આ સહાય પેકેજને, આ રાહત પેકેજને ક્યાંક ને ક્યાંક આવકારવામાં તો આવ્યું છે, પરંતુ અહીંયા એવું પણ કહેવામાં આવ્યું છે કે ફૂલ નહીં તો ફૂલની પાંખડી. એટલે કે અહીંયા ફરી એકવાર સવાલો ઊભા કરવામાં આવ્યા છે તંત્ર સામે અને આ રાહત પેકેજને લઈ અને હાલ અનેક સવાલો ઊભા પણ થઈ રહ્યા છે. ક્યાંક ને ક્યાંક આ રાહત પેકેજમાં એવો ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે હેક્ટર દીઠ 22,000 રૂપિયાની સહાય આપવામાં આવશે, એટલે કે 2 હેક્ટર દીઠ ક્યાંક ને ક્યાંક 44,000 રૂપિયાથી વધુની સહાય નહીં આપવામાં આવે કોઈ પણ ખેડૂતોને. ખેડૂતો દ્વારા એવો વિરોધ કરવામાં આવી રહ્યો હતો કે વધુ સહાય આપવામાં આવે, એટલે આ વાતને લઈ અને હવે હાલ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. ત્યારે આ સમગ્ર બાબતે isudan gadhvi દ્વારા શું કહેવામાં આવ્યું, સૌપ્રથમ એ સાંભળી લઈએ.
ગુજરાત સરકારે ખેડૂતો માટે 10,000 કરોડનું પેકેજ જાહેર કર્યું છે. એ વાતથી સ્પષ્ટ થાય છે ખેડૂતો એક થયા અને એક થવાથી ફૂલ નહીં તો ફૂલની પાંખડી સરકારે આપવું પડ્યું, સરકારે ઝૂકવું પડ્યું. આ પહેલા પણ જ્યારે જ્યારે ખેડૂતો એક થયા છે ત્યારે મહાકાય સરકારો, રાક્ષસ જેવી સરકારોએ ઝૂકવું પડ્યું છે. આમ આદમી પાર્ટી તો માત્ર નિમિત્ત બની છે. એ કડદા પ્રથા હોય, કિસાન મહાપંચાયતમાં આમ આદમી પાર્ટીના નેતાઓ એક થયા, આમ આદમી પાર્ટીની કિસાન મહાપંચાયત થઈ, એમાં લાખો ખેડૂતો ઘરથી બહાર આવી ડર કાઢી અને મહાપંચાયતે પહોંચ્યા તો 10,000 કરોડનો ફાયદો થયો. વિચાર કરો કે ગુજરાતના ખેડૂતો તમામ પાર્ટીઓ ભૂલી, પક્ષ ભૂલીને ખેડૂત સમાજ બની અને એક થઈને અવાજ ઉઠાવે તો ગમે તેવી સરકારે ઝૂકવું પડે છે, એ સાબિત થાય છે. બીજું કે આ જે પેકેજ જાહેર કર્યું છે એ 10,000 કરોડનું જ છે માત્ર. ખેડૂતોને એક અંદાજ પ્રમાણે, હું તો કોડીનાર છે, જુનાગઢ છે, સોમનાથ છે, દ્વારકા છે, ખંભાળિયા છે, આ બધા વિસ્તારોમાં હું ગયો છું, ખૂબ પારાવાર નુકસાન ખેડૂતોને થયું છે. અત્યારે પણ ખેડૂતોના પાક છે એ પાણીમાં તરે છે, પાથરાઓ તરે છે, મગફળી આખે આખી પાછી ઉગી ગઈ છે. એટલે ખેડૂતોને 40,000 કરોડની આસપાસનું નુકસાન થવાનો અંદાજ છે. અને સાથે સાથે ન માત્ર આટલું જ, પરંતુ શિયાળુ પિત્ત પણ થઈ શકે એમ નથી. ઘણી જગ્યાએ પાણી ભરાયું છે એટલે શિયાળુ પિત્ત પણ ખેડૂતો કરી શકે એવી સ્થિતિમાં નથી. તો એનું શું? એના માટે સરકારે કોઈ જાહેરાત નથી કરી. સાથે સાથે ખેત મજૂરોનો શું, ભાગિયાઓનો પણ શું? કારણ કે ખેત મજૂરોને, ભાગિયાઓને પણ પારાવાર નુકસાન થયું છે. એમના માટે પણ સરકારે હજી કોઈ સ્પેસિફિકેશન નથી આપ્યું. ચોથી વસ્તુ કે ખેડૂત છે એ એટલો કરજદાર બની ગયો છે. હું તો ખેડૂતોના બે પરિવાર જે આપઘાત કર્યો એ પરિવારને મળ્યો, ખૂબ હાલત ખરાબ છે. ખેડૂતોના પરિવારને અત્યારે પત્નીના ઘરેણા મૂકીને બિયારણ લીધા હતા, એને પણ ચૂકવી શકાય એવી સ્થિતિમાં નથી. આ સ્થિતિમાં ખેડૂતોને આપણે હેક્ટરે 50,000 મિનિમમ આપવાની વાત હતી, એ સરકારે પૂરી કરી નથી. જેની માંગ સાથે આગામી સમયમાં અમારી 10 માંગો છે, એ માંગો સાથે આમ આદમી પાર્ટી કિસાન મહાપંચાયતો ચાલુ જ રાખશે અને આગામી મહિનાઓ સુધી ખેડૂતોને એક કરવાનું, જાગૃત કરવાનું અમે ચાલુ રાખીશું. અમારી માંગણી છે એ છે કે કરદા પ્રથા ક્યારે તમે બંધ કરશો સદંતર? એમએસપી ઉપર ખરીદી તમે ક્યારથી સંપૂર્ણપણે એમએસપી પર ખરીદી ક્યારથી કરશો? આ કઈ વસ્તુ વાત સરકાર કરતી જ નથી. માત્ર નાના પેકેજો આપીને લોલીપોપ આપી અને ખેડૂતોને ભરમાવવાનો, છેતરાવવાનું જે કામ કર્યું છે સરકારે, એનાથી પણ અમે ખેડૂતોને આગામી સમયમાં જાગૃત કરીશું. પણ એટલું ચોક્કસ છે કે ફૂલ નહીં તો ફૂલની પાંખડી, ખેડૂતો એક થયા, ખેડૂતો બોલતા થયા અને અવાજ ઉઠાવીને હક માંગતા થયા તો સરકારે ઝૂકવું પડ્યું છે. બાકી તમે વિચાર કરો, 16 લાખ કરોડ ઉદ્યોગપતિઓને માફ કર્યા છે, એમાં તો કોઈ ફંડની પ્રશ્ન નથી સરકારને, એટલે સરકાર પાસે રૂપિયાનો કોઈ પ્રશ્ન નથી, સરકાર આપી જ શકે એમ છે, પણ એની આપવાની દાનત નહોતી. અને એટલા માટે આમ આદમી પાર્ટી ખેડૂતોની વારે આવી. આમ આદમી પાર્ટીએ ખેડૂતોની મહાપંચાયતો કરી અને ખેડૂતોને માટે 10,000 કરોડનો અત્યાર સુધીનો આમ તો સૌથી મોટો પેકેજ ભાજપે આપ્યું છે. બાકી ભાજપ ઉદ્યોગપતિઓને આપે છે, ક્યારે ખેડૂતોને આપતી નથી. પણ અમારી માંગણી ચાલુ જ રહેશે. અને મહારાષ્ટ્રની સરકારે વિચાર કરો તમે, દેવા માફી કરવા જઈ રહી છે ભાજપની સરકાર, પણ ગુજરાતની સરકાર ખેડૂતોનું કશું વિચારતી નથી. આ તમામ માંગણીઓ સાથે આગામી સમયમાં પણ ખેડૂતોને એક કરવાનું, જાગૃત કરવાનું અને એનો અવાજ બનવાનો આમ આદમી પાર્ટી ચાલુ રાખશે.
અહીંયા isudan gadhvi દ્વારા સ્પષ્ટ એવું કહેવામાં આવ્યું છે કે સરકારે જે સહાયની જાહેરાત કરી એમાં ખેત મજૂરો અને ભાગ્યાઓ માટે સહાયનો કોઈ પણ ઉલ્લેખ નથી. પ્રતિ હેક્ટર 50,000ની પણ જાહેરાત નથી કરી. એટલે કે હવે આ વાતને લઈ અને ક્યાંક ને ક્યાંક ફરી એકવાર સવાલો ઊભા કરવામાં આવી રહ્યા છે. પ્રતિ હેક્ટર ક્યાંક ને ક્યાંક માંગ એવી હતી, ગોપાલ ઇટાલિયા દ્વારા પણ એકવાર આપણે સાંભળ્યું હતું કે નિવેદન આપવામાં આવ્યું હતું કે 50,000 રૂપિયાની સહાય આપવામાં આવે, ત્યારબાદ કોંગ્રેસ દ્વારા વિરોધ પણ કરવામાં આવ્યો હતો. ફરી એકવાર isudan gadhvi દ્વારા અહીંયા એવો સવાલ ઊભો કરવામાં આવ્યો છે અને આ કહેવામાં આવ્યું છે કે આગામી સમયમાં આ તમામ મુદ્દાઓને લઈ અને ખેડૂતો દ્વારા વિરોધ જે છે એ યથાવત રાખવામાં આવશે. આમ આદમી પાર્ટી દ્વારા આ વિરોધ યથાવત રાખવામાં આવશે એવી વાત કરવામાં આવી છે. આ સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.